હા, તમે તમારા બાળકને ACમાં રાખી શકો છો, ખાસ કરીને વર્તમાન હવામાનની પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને. AC બાળકો માટે સલામત માનવામાં આવ્યું છે. વધુ પડતી ગરમીને કારણે હીટ એક્ઝોશન એટલે કે ગરમીથી થાક લાગવો અને હીટ સ્ટ્રોક એટલે લૂ લાગવી, આવી તકલીફો પણ નાના બાળકોને થઈ શકે છે, જે બાળકો માટે ગંભીર ગણવામાં આવ્યું છે, કારણ કે તેમના શરીરનું તાપમાન પુખ્ત વયના લોકો જેટલી કાર્યક્ષમતાથી નિયંત્રિત કરી શકાતું નથી. AC રૂમમાં બાળકો માટે, ખાસ કરીને નવજાત શિશુઓ માટે, રૂમનું તાપમાન સામાન્ય રીતે 28 ડિગ્રીથી કરી 30 ડિગ્રીની વચ્ચે હોવું જોઈએ. બાળકો માટે ACનો ઉપયોગ કરતી વખતે કઈ સાવચેતીઓ રાખવી? ACની ઠંડી હવા સીધી બાળકના શરીર પર ન પડે તેનું ખાસ ધ્યાન રાખવું. તમારું AC સ્વચ્છ અને સારી કન્ડિશનમાં છે તેની ખાતરી કરવી. ગંદા ફિલ્ટર્સ જે એલર્જનને ફેલાવી શકે છે અને ACની કાર્યક્ષમતાને પણ ઘટાડી શકે છે તેનું પણ ધ્યાન રાખવું. જો તમે બાળકને ACવાળા રૂમમાંથી બહારના રૂમના વાતાવરણમાં લઈ જાઓ છો, તો તેને બહારના તાપમાનમાં પહેલાં સેટ કરો. બહાર નીકળતા પહેલાં રૂમના દરવાજા બારી ખોલી નાખો, ACનું ટેમ્પરેચર ઓછું કરો અથવા તો ACને બંધ કરી નાખો. બહારના વાતાવરણ સાથે સેટ થવા દેવું, પછી જ બાળકને બહાર લઈ જવું. AC રૂમમાં હોય ત્યારે પણ તમારા બાળકને હળવા કપડાં પહેરાવો, શ્વાસ લઈ શકે તેવા કપડાં પહેરાવો. વધુ પડતા કપડાં પહેરાવવાથી વધુ ગરમી થઈ શકે છે. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખી તમે તમારા બાળકને ACમાં રાખી શકો છો. Thank you.